કોમર્સ ફેકલ્ટીમાં જનરલ કેટેગરીમાં પંચોતેર ટકાથી નીચેના ગુણ ધરાવતા વિદ્યાર્થીઓને પ્રવેશ નહીં મળતા ચાલી રહેલા આંદોલનનો બીજા દિવસે પણ યથાવત રહ્યું હતું. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના પ્રથમ વર્ષમાં અભ્યાસક્રમ માટે જાહેર કરાયેલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં જનરલ કેટેગરીમાં પંચોતેર ટકાથી નીચેના ગુણ ધરાવતા વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યો નથી. તેની સામે ઈડબ્લ્યુએસ સહિતની અન્ય કેટેગરીમાં પાંત્રીસ ટકાથી ચાલીસ ટકા ધરાવતા વિદ્યાર્થીઓને આસાનીથી પ્રવેશ મળ્યો છે, જેને કારણે ગતરોજથી એનએસયુઆઈ, એજીએસયુ તથા યસ ગ્રુપ સહિતના વિદ્યાર્થી સંગઠનો દ્વારા ગતરોજથી આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. જેમાં ગઈકાલે આંદોલનના ભાગરૂપે વિદ્યાર્થી સંગઠનના આગેવાનો અને વાલીઓએ કોમર્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર કેતન ઉપાધ્યાયનો ઘેરાવો કર્યો હતો. આ આંદોલન આજે બીજા દિવસે પણ યથાવત રહ્યું છે, જેમાં એનએસયુઆઈ, એજીએસયુ તથા યસ ગ્રુપ સહિતના વિદ્યાર્થી સંગઠનના આગેવાનો અને વિદ્યાર્થીઓ સાથે વાલીઓએ પણ યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે દેખાવ યોજી ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા. જોકે આ આંદોલનની યુનિવર્સિટી સત્તાધીશોને સહેજ પણ પડી ન હોય તે રીતે તેઓ વિદ્યાર્થીઓની અને વાલીઓની રજૂઆત સાંભળવા પણ બહાર આવ્યા ન હતા અને સ્થાનિક પોલીસને આગળ કરી હતી. આ સંદર્ભે પણ વાલીઓ અને વિદ્યાર્થી નેતાઓએ યુનિવર્સિટી સત્તાધીશોની સામે આક્રોશ પ્રગટ કર્યો હતો.
આજે એનએસયુઆઈ વિદ્યાર્થીઓ સાથે રહીને વિરોધ પ્રદર્શન વીસી ઓફિસ ખાતે કરવા આવ્યું છે. વિદ્યાર્થીઓની એક જ માંગ છે કે એડમિશન મળવું જોઈએ. તમે જોશો કે કોમર્સના ઇતિહાસમાં, એમએસ યુનિવર્સિટીના ઇતિહાસમાં પ્રથમ વખત આવી ઘટના બનવા જઈ રહી છે કે વિદ્યાર્થીઓને પંચોતેર ટકા હોવા છતાં એડમિશન નથી મળી રહ્યા. આ એ જ યુનિવર્સિટી છે જ્યાં મહારાજાએ પાંત્રીસ ટકાએ પણ વિદ્યાર્થીઓને એડમિશન આપેલા છે. આ એ જ યુનિવર્સિટી છે, એનો ઉદ્દેશ એક જ હતો કે વડોદરાનો કોઈ બી વિદ્યાર્થી વિદ્યાર્થી વંચિત ના રહેવો જોઈએ. પણ આજે સત્તા પર બેઠેલા ચોર સત્તાધીશો, ભ્રષ્ટાચાર સત્તાધીશો આજે આજુબાજુની યુનિવર્સિટીઓ સાથે પૈસાનો વ્યવહાર કરીને, સાંઠગાંઠ કરીને આજે જે એડમિશનો અટકાવી દીધા છે તેને ધ્યાનમાં લઈને આજે અમે વિરોધ કર્યો છે અને આજે હેડ ઓફિસ આવવું પડ્યું છે. જ્યાં સુધી આ વિદ્યાર્થીઓને એડમિશન નહીં મળે ત્યાંથી અમે તસથી મસ નહીં થઈએ અને દરેક વિદ્યાર્થીઓને એડમિશન અપાવીને રહીશું. આજે ગાંધીજીના માર્ગે આંદોલન કર્યું છે. આગળના સમયે જરૂર પડશે તો બધા વિદ્યાર્થીને તો બધા વિદ્યાર્થીઓ ભગતસિંહ બનતા વાર નહીં લાગે.